આમ આદમી પાર્ટીના બે કોર્પોરેટરો સામે એસીબી અરજી દસ લાખ રૂપિયાની લાંચ માંગ્યાની એસીબીમાં ફરિયાદ પે એન પાર્કના કોન્ટ્રાક્ટર પાસે લાંચ માંગી હોવાનો આક્ષેપ જીતેન્દ્ર કાછડીયા અને વિપુલ સુહાગિયા વિરુદ્ધ એસીબીમાં કરાઈ ફરિયાદ પે એન પાર્કના કોન્ટ્રાક્ટરે સીસીટીવી ફૂટેજ અને ઓડિયો રેકોર્ડિંગ સહિતના પુરાવા એસીબીને સુપ્રત કર્યા

અગિયાર લાખ રૂપિયા પછી એને ના પાડી પાછા એને બપોર પછી પાછા એ બોલાવ્યા અધિકારીઓને બોલાવ્યા અધિકારીઓ સાથે મિટિંગ કરી પછી પાછા ઓલા વચ્ચે ભાઈને પાછા બોલાવેલા છે અમને કીધું ભાઈ આ હું તમને કીધું તો આપણે અગિયાર લાખ રૂપિયા થશે એવી વાત કરી પછી એને કઈને એવું હતું કે લાખ રૂપિયામાં બતાવટ કરવાની પાંચ લાખ પાંચ રિમિટમાં નહીં દેવાના આ લોકો કાઢ્યો પાંચ દિવસ પછી પૈસા નહીં આવેલા એટલે નિપુલભાઈનો પેલા ભાઈ ઉપર ફોન આવેલો ભાઈ હજી ઓલા ભાઈનું પચ્યું નથી કરેલી પાછા જીતુભાઈ મળેલા જોવા કરી મેં એણે કીધું કે તમારા હજી ડોક્યુમેન્ટ હજી નથી પડ્યા નવ જે ડોક્યુમેન્ટ મારા એટલે ડોક્યુમેન્ટ ફોરવર્ડ પાછામાં એક બોલતા હતા પછી જ્યારે એને હોળતી દિવસે પાછી કાર્યપાલકની ઓફિસમાં અમારી મિટિંગ થયેલી કાર્યપાલક ઇન્જિનિયર પછી આસિસ્ટન્ટ કમિશનર જીતુભાઈ કાસડિયા પછી પાયજભાઈ જસાણ અને હું આ પાંચ જણાની એક કલાક જેવી મિટિંગ આવેલી એમાં એનું આખું રેકોર્ડ એન્ડ ડિવાઇસમાં મારી પાસે છે જે મેં એસીપીમાં રજૂ કરેલું છે પ્રશાંત પટેલ એબી ફોર્ટી એટ ન્યૂઝ બારડોલી